વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને ચાલીસમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો શિક્ષાપત્રીના એકસો ને ચાલીસમાં શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતાના ગ્રહસ્થાશ્રમી સત્સંગીઓને આજ્ઞા કરતા કહે છે કે યથાશક્તિ ઉદ્યમ કાર્યો નિજ વર્ણાશ્રમોચિત મુસક છેદો ન કર્તવ્યો વૃષસ્ય કૃષિવૃત્તિભિઃ. અર્થાત કે પોતાના વર્ણાશ્રમને ઘટિત એવો જે ઉદ્યમ તે પોતાના સામર્થ્ય પ્રમાણે કરવો અને કૃષિવૃત્તિવાળા જે ગ્રહસ્થ સત્સંગી તેમણે બળદિયાના વૃષણનો ઉચ્છેદ ન કરવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના ગ્રહસ્થ સત્સંગીઓને આજ્ઞા કરેલી. કહેવાનું તાત્પર્ય એ છે કે શાસ્ત્રકારોએ બ્રાહ્મણને માટે ભણવું, ભણાવવું, યજ્ઞ કરવો, કરાવવો, દાન લેવું તથા આપવું આ પ્રમાણેની આજીવિકા વૃત્તિ નક્કી કરેલી છે. આપતકાળ પડતા બ્રાહ્મણ વર્ણ ક્ષત્રિય વૃત્તિથી તથા વૈશ્ય વૃત્તિથી પોતાની આજીવિકા ચલાવી શકે છે, પરંતુ એણે શૂદ્ર વૃત્તિથી ક્યારેય પણ પોતાની આજીવિકા ચલાવવાની નથી. તે જ પ્રમાણે ક્ષત્રિય વર્ણએ પ્રજાનું પાલન કરીને તથા પ્રજાની રક્ષા કરીને પોતાની આજીવિકા ચલાવવાની છે. આપતકાળ પડતા ક્ષત્રિય વર્ણ વૈશ્ય વૃત્તિનો આશ્રય લઈ શકે છે. તે જ પ્રમાણે વૈશ્ય વર્ણએ કૃષિ વૃત્તિથી તથા વણજ વ્યાપારે કરીને પોતાની આજીવિકા વૃત્તિ ચલાવવાની છે. આપતકાળ આવતા એ શૂદ્ર વૃત્તિનો આશ્રય લઈ શકે છે. અને શૂદ્ર વર્ણએ બ્રાહ્મણ આદિક ત્રણ વર્ણની સેવાએ કરીને પોતાની આજીવિકા ચલાવવાની છે. અને આપતકાળ આવે તો એણે સાદડી બનાવવી, કરંડિયા બનાવવા ઇત્યાદિક બનાવીને પોતાની આજીવિકા વૃત્તિ ચલાવવાની છે. પરંતુ આપતકાળ પૂર્ણ થયા બાદ ચારેય વર્ણના મનુષ્યએ પુનઃ પોતાની મૂળ આજીવિકાની અંદર પ્રવૃત્ત થઈ જવાનો છે. જેવો આપતકાળ પૂર્ણ થાય એટલે એણે પોતાની મૂળ જે આજીવિકા વૃત્તિ છે એનો આશ્રય ગ્રહણ કરવાનો છે. મહાભારતના ઉદ્યોગ પર્વ તેત્રીસમાં અધ્યાયના અગિયારમા શ્લોકની અંદર કહ્યું છે કે યથાશક્તિ ચિકીર્ષંતિ યથાશક્તિ ચકુર્વતી ન પ્રાપ્નમ અભિવાંછંતિ નષ્ટમ નેચ્છંતિ શોચિતુમ આપત્સુ ચ ન મુહ્યંતિ નરા પંડિત બુદ્ધય. અર્થાત કે વિવેકપૂર્ણ બુદ્ધિવાળા પુરુષો શક્તિ પ્રમાણે કામ કરવા ચાહે છે અને કરે છે. તે અપ્રાપ્ય વસ્તુને ચાહતા નથી અને નષ્ટ થયેલી વસ્તુનો શોક કરવા પણ ઈચ્છતા નથી. જો આપતકાળ આવી પડે તો પણ ભય પામતા નથી. અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે વિવેકપૂર્ણ બુદ્ધિવાળા પુરુષો શક્તિ પ્રમાણે કામ કરવા ચાહે છે. અર્થાત કે શાસ્ત્રકારોએ એની જે પ્રમાણેની આજીવિકા નક્કી કરેલી છે એ જ પ્રમાણે એ લોકો પોતાના નિર્વાહ કરવા ઈચ્છે છે. આ સંબંધની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિતોના દ્રષ્ટાંતો અવલોકન કરવા યોગ્ય છે. જેમ કે ભગવાન સ્વામિનારાયણના આશ્રિત એવા જેતપુરના જીવા જોશી જાતીય કરીને બ્રાહ્મણ હતા અને એટલે બ્રાહ્મણ વર્ણને ઉચિત એવી ભણવું, ભણાવવું, યજ્ઞ કરવો, કરાવવો, દાન લેવું અને આપવું ઇત્યાદિ વૃત્તિથી પોતાની આજીવિકા ચલાવતા હતા. તે જ પ્રમાણે ક્ષત્રિય વર્ણના ભક્ત એવા ઉત્તમ રાજા, હેમંતસિંહ રાજા, અલર્ક ભક્ત, સૂરવર્મા, સોમવર્મા ઇત્યાદિ પ્રજાપાલન કરવા રૂપ વૃત્તિથી પોતાની આજીવિકા ચલાવતા હતા. વૈશ્ય વર્ણના ભાલચંદ્ર શેઠ, આંબા શેઠ, ગોવર્ધનભાઈ, પર્વતભાઈ, શેઠ ભિખારીદાસ ઇત્યાદિ ખેતીવાડી, વણજ વ્યાપાર અને પશુપાલન ઇત્યાદિ વૃત્તિથી પોતાની આજીવિકા ચલાવતા હતા. અને જૂનાગઢના ગોવા ભક્ત અરડેસર કોટવાલ જેઓ સુરતના હતા અને શેખજી ઇત્યાદિ જે શૂદ્ર વર્ણના હતા તેઓ ત્રણેય વર્ણની સેવાએ કરીને પોતાની આજીવિકા ચલાવતા હતા. અહીં ભગવાન સ્વામિનારાયણ એકસો ચાલીસમાં શ્લોકના ઉત્તરાર્ધની અંદર કહે છે કે મૂષક છેદો ન કર્તવ્ય વૃષસ્ય કૃષિ વૃત્તિભિ. અર્થાત કે કૃષિ વૃત્તિવાળા જે ગ્રહસ્થ સત્સંગી તેમણે બળદિયાના વૃષણનો ઉચ્છેદ ન કરવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં વૈશ્ય વૃત્તિથી આજીવિકા ચલાવનારા ભક્તોને સ્પષ્ટ રૂપે આજ્ઞા કરેલી છે કે એણે બળદિયાના વૃષણનો ઉચ્છેદ ન કરવો, અર્થાત કે એને નપુંસક ન બનાવી દેવો. કારણ કે દરેક પ્રાણીને પોતાનું પુરુષત્વ પ્રિય હોય છે.
કૃષિ વૃત્તિથી આજીવિકા ચલાવનારા કેટલાક ખેડૂતો જે છે એ બળદિયાના વૃષણનો ઉચ્છેદ કરતા જોવા મળે છે, જેથી કરીને એ બળદ જે છે એ કાયમને માટે નપુંસક રહે અને એનું જે વીર્ય જે છે એ હંમેશા સ્ખલિત ન રહે અને એની અંદર શક્તિ વધુ રહે, અને એટલે માટે એ લોકો બળદિયાના વૃષણનો ઉચ્છેદ કરતા જોવા મળે છે. પરંતુ શાસ્ત્રોની અંદર એવા વચનો જોવા મળે છે કે આ પ્રમાણે બળદિયાના વૃષણનો ઉચ્છેદ કરનારાને રાજાએ દંડ કરવો. જેમ કે મત્સ્ય પુરાણની અંદર બસો ને સત્તાવીસમાં અધ્યાયના એકસો ને પંચાણું અને એકસો ને છન્નુંમાં શ્લોકની અંદર ભગવાન મત્સ્ય કહે છે કે પુંસત્વ હર્તા પશુનામ ચ દાસી ગર્ભ વિનાશકૃત એતે કારસા પણસતમ સર્વે દંડ્યા મહીક્ષિતા. અર્થાત કે પશુઓનું પુંસત્વનું અપહરણ કરનાર તથા દાસીના ગર્ભને નષ્ટ કરનારાને રાજાએ સો પર્ણ કારસાપણનો દંડ આપવો જોઈએ. આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય બળદિયાના વૃષણનો ઉચ્છેદ કરે છે એને રાજાએ દંડ કરવો જોઈએ એવું મત્સ્ય ભગવાન કહી રહ્યા છે. માટે ક્યારેય પણ કૃષિ વૃત્તિથી આજીવિકા ચલાવનારાએ બળદિયાના વૃષણનો ઉચ્છેદ કરવાનો નથી, કારણ કે એ બહુ મોટું પાપ છે અને એ પાપની સજા એને આ લોકમાં તો મળે જ છે, પરંતુ પરલોકની અંદર પણ મળે છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.